જય રામચંદ્ર ભગવાન કી જય. જય. તારીખ બાવીસ આઠ ચોવીસ અને સરયુ નદીના કિનારે માં આરતી થાય છે સરયુ નદીની. જય રામચંદ્ર ભગવાન કી જય. જય સરયુ માતા. તારીખ બાવીસ આઠ ચોવીસ અને અમે આવી ગયા છીએ સરયુ નદીના કિનારે. હાલમાં જ હમણાં જ સાત વાગે આરતી થશે. અહીંના આ આરતીનું ખૂબ જ મહત્ત્વ છે. અહીં આ નદીની અંદર ભગવાને જલ સમાધિ લીધી હતી અને પોતાનો દેહ ત્યાગ કર્યો હતો ભગવાન રામચંદ્રએ. તો આ અહીં આ સરયુ નદીનું ખૂબ જ મહત્ત્વ છે અને અહીં એક સરસ મજાનું મંદિર આવેલું છે. કાંઈ ના ઘટે હો ભાઈ. અહીંયા માતાઓ બહેનો ને નાહવા માટેના પણ, કપડાં બદલાવવા માટેની પણ ખૂબ સરસ સુવિધાઓ છે. અને અહીંયા રામની નગરી હોય તો એના સેવક તો બંદર રૂપી હોય હોય ને હોય. આ બધાય ગયા અવતારની અંદર, રામા અવતારની અંદર પુરુષો જ હતા કે જે રામની સાથે સેનારૂપી કામ કર્યું, તે આજે પણ છે અહીં. જય હો માતા સરયુ નદી, જય હો રામચંદ્ર ભગવાન કી જય. જય સરયુ માતા. માં સરયુને પુકારા ઓર હમ ચલે આયે સરયુ નદીના ઘાટ. કાંઈ ના ઘટે હો, આરતીનો ટાઈમ થાય છે. જય સરયુ. રામની પાવન ભૂમિમાં આવ્યા હોય અને રામના નામની બે કડી ના થાય તો એ વાતમાં શું માલ છે? અમારે શૈલેષ કુબેર રામની રચના રજૂ કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, વનના દે મારા રામને રે, કે તો રે અયોધ્યા બીજી એ આભેથી ઉતારી દઉં, કે તો રે અયોધ્યા બીજી એ આભેથી ઉતારી દઉં, કે તો રે ભિખારી બની ભીખ માગું રે, વનના દે મારા રામને રે.
ભાઈ ભાઈ
પછી આ એ ભૂમિની વાત છે વાલા.
ભાઈ ભાઈ. જય રામચંદ્ર ભગવાન કી જય. જય. તારીખ બાવીસ આઠ ચોવીસ અને સરયુ નદીના કિનારે માં આરતી થાય છે સરયુ નદીની. જય રામચંદ્ર ભગવાન કી જય. જય સરયુ માતા. જય સરયુ માતા. પુકારા ઓર હમ ચલે આયે સરયુ નદીના ઘાટ. કાંઈ ના ઘટે હો, આરતીનો ટાઈમ થાય છે.
જય શ્રી રામ, જય શ્રી રામ મહાદેવ ભગવાન કી જય.
જય સરયુ.
તથા સુકૃતિભિર્નરૈઃ.